મોડાસાના માલપુર રોડ પર આવેલ ઓધારી તળાવમાં મૃતદેહ મળી આવવાની ચકચારી ઘટના સામે આવી છે. ઘટનાની જાણ નગરપાલિકાને થતાં જ રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તળાવમાં પડેલી લાશને બહાર કાઢવામાં આવી હતી. લાશને બહાર કાઢી ઓળખ કરતા મૃતક મોડાસાના ગોપાલ સોસાયટીમાં રહેતા પ્રકાશભાઈ ગોરધનભાઈ ચૌહાણ હોવાનું અને આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું હોવાની હાલ તો પ્રાથમિક માહિતી સામે આવી છે. ગોપીવલ્લભ કોમ્પ્લેક્સમાં સ્ટેશનરી અને ઝેરોક્સની દુકાન ધરાવતા 58 વર્ષીય પ્રકાશભાઈ ચૌહાણે આત્મહત્યા કરવાનું કારણ હજી અકબંધ છે. લાશને બહાર કાઢી પીએમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.